હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને પંજાબમાં આકાશી આફતથી તારાજી સર્જાઈ છે. રાવી નદીના પૂરના કારણે પંજાબના ગુરદાસપુરમાં સ્કૂલમાં ચારસો વિદ્યાર્થીઓ અને શિક્ષક ફસાયા છે. વિદ્યાર્થીઓ અને શિક્ષકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવા માટે એનડીઆરએફ અને સેનાની ટીમો મોકલવામાં આવી છે. રાજ્યમાં ભારે વરસાદને કારણે તમામ શાળાઓને ત્રીસ ઓગસ્ટ સુધી બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો. શાળાની ચારે તરફ પાણી ફરી વળતા વિદ્યાર્થીઓ સ્કૂલમાં જ ફસાયા છે. પંજાબમાં સતત વરસાદને કારણે સાત જિલ્લાઓ પૂરની ચપેટમાં છે. રાવી નદીમાં આવેલા પૂરને કારણે કતારપુર સાહિબ કોરિડોરમાં પણ સાત ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે. તો આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ સ્થિતિ અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. તો હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને પંજાબમાં આકાશી આફત સર્જાઈ અને આ તમે ગુરદાસપુરના દ્રશ્યો તમે જુઓ, જ્યાં કમર સુધીના પાણી ભરાયા છે. અનેક જગ્યાએ સ્કૂલોમાં પણ પાણી ભરાયા છે. ગુરદાસપુરમાં ચારસો વિદ્યાર્થીઓ અને શિક્ષક ફસાયા. એમની રેસ્ક્યુની કામગીરી અત્યારે ચાલી રહી છે. સેનાની ટીમ પણ મોકલવામાં આવી છે. તમામ શાળાઓને ત્રીસ ઓગસ્ટ સુધી બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. તો પંજાબમાં પણ સતત વરસાદને કારણે સાત જિલ્લાઓ પૂરની ચપેટમાં આવ્યા છે. રાવી નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે. એના કારણે આ સ્થિતિ જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ અનેક વિસ્તારોમાં, અનેક ખેતરોમાં જોવા મળી રહી છે. કતારપુર સાહિબ કોરિડોર કે જ્યાં લોકો જતા હોય છે, પ્રવાસન સ્થળ છે, ત્યાં પણ સાત ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે. એ વિસ્તારમાં સાત ફૂટ એટલે એક એવરેજ વ્યક્તિની હાઇટ કરતાં વધારે પાણી ભરાયું છે. તો તબાહીના લાઈવ દ્રશ્યો છે પંજાબના માધોપુર હેડક્વાર્ટર્સના, જ્યાં પૂરના પાણીમાં ઘેરાયેલી એક જર્જરિત ઇમારતમાંથી બાવીસ સીઆરપીએફ જવાનો અને ત્રણ નાગરિકોને હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા. રેસ્ક્યુ માટે સેનાનું હેલિકોપ્ટર ઇમારતની છત પર ઉતર્યું હતું. રેસ્ક્યુ કરી છત પરથી ઉડાન ભર્યા પછી ઇમારતનો આગળનો ભાગ તૂટી પડ્યો અને પાણીમાં સમાઈ ગયો. આ પછી પણ સેનાએ કામગીરી બંધ કરી નહીં અને જર્જરિત ઇમારતની છત પર ફસાયેલા તમામ લોકોને બચાવ્યા હતા.